નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગણતરીના કલાકોમાં ચકચારી મર્ડરના કેસના આરોપીને પકડી પાડતી Mahuva town police. Bhavnagar range I G P Shri Gautam Parmar સાહેબ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નિલેશ પાંડેય સાહેબ તથા મહુવા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી આર વી ડામોર સાહેબ નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ Mahuva town police station part એક કલમ એકસો ત્રણ એક તથા જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબના વણ શોધાયેલ ગુનાઓના આરોપીને શોધી કાઢવા માટે સખત સૂચના આપેલ હોય, જે અન્વયે મહુવા ટાઉન પોલીસ વિસ્તારના મરણ જનાર ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર સત્તર, રહે મહુવાવાળા નાઓને આરોપી દ્વારા માથાના ભાગે ગંભીર ઈજા કરી મરણ જનારની લાશને દોરી વડે બાંધી દઈને અવાવરું કૂવામાં નાખી દીધેલ હોય, જે ઘટના મહુવા શહેરમાં ચકચાર મચાવનાર ઘટના ઘટેલ. જે બનાવ સંદર્ભે મહુવા ટાઉન પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં બનાવવાળી જગ્યાની આસપાસ સીસીટીવી કેમેરા ચકાસીને આરોપી ઈસમ હસનભાઈ સબીરભાઈ સલાટ, ઉંમર ત્રીસ, રહે નૂર સોસાયટી મહુવાવાળાને રાઉન્ડ અપ કરીને યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી બનાવવાળી જગ્યાએ આવેલ અવાવરું કૂવામાંથી મરણ જનારની લાશને શોધી કાઢીને બનાવ બાબતે ગહન પૂછપરછ કરતા આરોપી હસનભાઈ સબીરભાઈ સલાટ, ઉંમર ત્રીસ, રહે નૂર સોસાયટી મહુવાના મરણ જનાર ઉવેશભાઈ સલીમભાઈ કાળવાતર, ઉંમર સરત સત્તર, રહે મહુવાવાળાના માતા સાથે આડા સંબંધો હોય, જે વાતની ખબર મરણ જનારને થઈ જતા આરોપી હુસન સલાટે મરણ જનારને બોલાવીને અવાવરું કૂવા પાસે લઈ જઈને માથાના ભાગે પથ્થર વડે મરણતોડ ઈજા પહોંચાડીને આરોપીને દોરી વડે બાંધીને કૂવામાં લાશ ફેંકી દઈને આ કૃત્યને અંજામ આપેલાનું તપાસ દરમિયાન ખુલવા પામેલ છે. જે હત્યાનો ગુનો ગણતરીના કલાકોમાં મહુવા ટાઉન પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવેલ. Bureau report Farooq Bilakhiya, Amreli.